દેશમાં ટ્રેનને પાટા પરથી ઉથલાવવા માટેના વીસથી વધારે પ્રયત્નો કરવામાં આવ્યા છે. તાજેતરમાં જ સુરતના કીમ રેલવે સ્ટેશન નજીક પણ રેલવેના ત્રણ કર્મચારીઓએ પ્રસિદ્ધિના અને સાથે સાથે ઇનામ મેળવવા માટે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે વધુ એક બનાવ ગુજરાતના બોટાદ જિલ્લામાં બનાવ પામ્યો હતો કે જ્યાં દેણું થઈ જતા યુટ્યુબમાંથી વિડીયો જોઈને આખે આખું કાવતરું રચ્યું હતું અને પેસેન્જર ટ્રેનને જ્યારે પટકવામાં આવે, એટલે કે પેસેન્જર પ્લેનને પાટા પરથી ઉતારવામાં આવે ત્યારબાદ એ ટ્રેનને લૂંટી અને આખું દેવું ભરવાનો પ્લાન હતો. જો કે આખી ઘટના બને એ પહેલાં જ પોલીસ ત્યાં પહોંચી ચૂકી હતી અને તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. દેશમાં છેલ્લા કેટલાક દિવસોથી અનેક જગ્યાએ ટ્રેન ઉથલવાના પ્રયાસોની ઘટના સામે આવી રહી છે, ત્યારે વધુ એક ઘટના ગુજરાતમાંથી સામે આવી છે. બોટાદના કુંડલી નજીક ટ્રેક પર ચાર ફૂટનો લોખંડનો સળિયો મૂકવામાં આવ્યો હતો. જો કે આ સળિયા સાથે ટ્રેન અથડાતા ટ્રેન ઊભી રહી ગઈ હતી. આ ટ્રેન ઊભી રહી જતા મુસાફરોના જીવ જે છે તે તાળવે ચોંટ્યા હતા. જો કે આ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યાની સાથે જ ત્યાં રેલવેના અધિકારીઓ સહિત પોલીસ પણ પહોંચી ચૂકી હતી. આ ઘટના જ્યારે બની તે ઘટના બાદ પોલીસે તપાસ આદરી હતી. આ તપાસ આદરતા બે આરોપીઓની ધરપકડ કરી છે. અગાઉ પચીસ નવેમ્બરના રોજ આ બંને આરોપીએ ટ્રેન ઉથલવાનો પ્રયાસ કર્યો હતો. બંને આરોપીઓમાંથી એક આરોપી પંચાવન વર્ષીય રમેશ કાનજીભાઈ સલિયા અને સાથે સાથે અન્ય એક આરોપીની પણ ધરપકડ કરી છે કે જે ચોવીસ વર્ષીય જયેશ નાગરભાઈ બાવળિયા છે. આ બંને આરોપીની માથે દેણું હતું અને તે દેણું ભરવા માટે બંને આરોપીઓએ યુટ્યુબની અંદર વિડીયો જોયા અને ટ્રેનને કેવી રીતે પલટાવી, ટ્રેનને કેવી રીતે પાટા ઉપરથી ઉતારવી તેના વિશે તેમને યુટ્યુબમાં વિડીયો જોયા અને આખે આખું કાવતરું રચ્યું. જ્યારે આ કાવતરું રચ્યું અને પોલીસ અધિકારીઓ સાંભળ્યા ત્યારે પોલીસ અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા કે આ તે કેવા આરોપી. જોકે આખે આખી પેસેન્જર ટ્રેનને લૂંટવાનો પ્રયાસ કરવાનો હતો, આખે આખો ટ્રેન લૂંટવા માટેનો પ્લાન ઘડવામાં આવ્યો હતો, પરંતુ આ પ્લાનને અંજામ અપાય એ પહેલાં જ પોલીસે આરોપીને દબોચી લીધા છે. બોટાદ જિલ્લાના એસપી દ્વારા શું કંઈ કહ્યું હતું એ પણ સાંભળો.
બોટાદ જિલ્લાના કુંડલી ગામની સીમમાં ગઈ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના વહેલી સવારના બોટાદ જવાનો જે રેલવે ટ્રેક છે ત્યાં ત્રણ વાગે એક બનાવ બન્યો હતો, જેમાં ભાવનગર ઓખા ટ્રેન છે ઓગણીસ બસો દસ, એ ટ્રેન પસાર થાય એ વખતે રેલવે લાઇનના બે પાટાની વચ્ચે જૂની મીટર ગેજની રેલવે લાઇનનો એક કટકો સ્લીપર તથા બેલાસ્ટની વચ્ચે ત્રાંસો મૂકી અને આ ચાલુ ટ્રેનની સાથે અથડાવી અને રેલવે એન્જિન બંધ થઈ ગયેલું અને નુકસાન પહોંચાડ્યા અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસઠ, બાસઠ, એકસો પચીસ અને રેલવે અધિનિયમની કલમ એકસો પચાસ એક એ, એકસો પચાસ ટુ બી તથા Damage to Public Property Act કલમ ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. બનાવ દેશની આંતરિક સુરક્ષાને લગતો અને ખૂબ જ ગંભીર હોય, બોટાદ જિલ્લા પોલીસ ને ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના સીધા સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસની ટીમોમાં ખાસ કરીને રાણપુરની લોકલ પોલીસની ટીમ, અમારા D Y S P Shri Maharshi Raval, L C B P I Solanki, S O G P I Jadeja તેમજ આરપીએફના ડીવાયએસપી અને એમની ટીમ તેમજ કેન્દ્રની પણ ઘણી બધી એજન્સી બનાવની ગંભીરતાને લઈ અને તપાસમાં જોડાયેલી હતી. ત્યારબાદ વિશેષ તપાસ દરમિયાન બોટાદ જિલ્લાની ટીમને બે વ્યક્તિઓ વિશે અમારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન રિસોર્સિસમાંથી માહિતી મળેલ અને એ બંને વ્યક્તિઓ આ બનાવ બન્યા પછી જગ્યા પરથી નાસતા ફરતા હતા, તેમજ પોલીસની પૂછપરછમાં પણ ગોળ ગોળ વાત કરતા હતા. આરોપીઓની વિગત આપું તો ત્યાં બાજુમાં જ ગામ છે અળવ, ત્યાંના રહેવાસી છે રમેશ ઉર્ફે રમુડિયો સલિયા, જે પંચાવન વર્ષની ઉંમરનો છે, ખેત મજૂરી કરે છે આ બનાવવાળી જગ્યાની નજીક, અને એનો સાથીદાર છે જયેશ ઉર્ફે જલો બાવળિયા, એ ચોવીસ વર્ષની ઉંમરનો છે, એ પણ ખેત મજૂરી અને હીરા ઘસવાનું કામ કરે છે. આ બંને લોકોને આર્થિક રીતે દેણું થઈ ગયેલ છે, એટલે આ લોકોનો ઈરાદો એવો હતો કે ટ્રેનને જગ્યા પરથી ડીરેલ કરીને ટૂંકમાં નુકસાન પહોંચાડીએ તો ટ્રેનના ડબ્બાઓ છે એ ખેતરમાં આવે એટલે જે તેમાં પેસેન્જરો હોય એનો માલ સામાન અને એમાંથી લૂંટી લેવાના ઈરાદાથી આખું એમણે કાવતરું કર્યું હતું. પોલીસને વધુ તપાસ દરમિયાન એમણે આ બાબતે આ ગુનો કરવા અંગે યુટ્યુબમાં સર્ચ કરીને વિડીયો પણ જોયેલા છે અને બીજી પણ અમે કઈ રીતે આ એમણે ટ્રેનનો પાટો ફોડ્યો અને કઈ રીતે ગુનાને અંજામ આપ્યો એ અંગે ઝીણવટભરી તપાસ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા હાલ ચાલુ.
સાહેબ, આરોપી બંનેના એકબીજાને કઈ રિલેટિવ થાય છે કે કેમ?
હા, જે આરોપી છે રમેશ, એ આ જે બીજો આરોપી છે જયેશ, એના પત્ની છે, એમના રિલેટિવ થાય છે, દૂરના રિલેટિવ છે, પણ બંને એકબીજાને ઓળખે છે અને બંને આ રીતે ખેતરમાં ભાગ્યું રાખીને જ કામગીરી કરે છે. બંને પાસેથી તપાસ દરમિયાન જિલ્લા પોલીસે એમના મોબાઈલ ત્રણ કબજે કરેલા છે અને આગળની તપાસ હજુ શરૂ છે.
સાહેબ, આરોપીનો અગાઉ કોઈ ઇતિહાસ ગુનાહિત?
ના, હાલ સુધી તો નથી જોવા મળ્યો, પણ તેમ છતાં વિશેષ તપાસ દરમિયાન
આરોપી ઝડપાયા ક્યાંથી?
એ મેં અગાઉ કીધું એ રીતે ગુનો કર્યા પછી ત્યાંથી નાસી ગયેલા હતા અને જે વિસ્તાર છે બનાવવાળો એની આસપાસ વીડી અને તળાવવાળો વિસ્તાર છે અને પોલીસ લગભગ એટલામાં જેટલા પણ ખેતર છે અથવા તો જે લોકો ખેતરમાં રહીને મજૂરી કામ કરે છે અને ખેતરના માલિકો છે, એ બધાને ઝીણવટભરી રીતે પૂછપરછ કરતી હતી અને આ બંને આરોપીઓને પોતાને પણ શંકા હોય કે હવે અમને પોલીસ પૂછશે એટલે પોલીસની તપાસથી દૂર ભાગતા હતા, એટલે એ જ વિસ્તારમાંથી અમે શોધેલા.
સાહેબ, આ પાટાનો કટકો લાવ્યા હતા ક્યાંથી એ લોકો?
એકચ્યુઅલી બનાવવાળી જગ્યાની આસપાસ રેલવે દ્વારા એમને જે હદ હોય છે એ ડિમાર્કેશન કરવા માટે આવા જૂના પાટા ખોડતા હોય છે અને હમણાં રેલવે દ્વારા દબાણ હટાવવાની પણ કામગીરી કરવામાં આવે છે, એટલે ઘણી જગ્યાએ આવા પાટા નીકળી ગયેલા પણ આસપાસ પડેલા હોય છે. એમાંથી જ આ લોકોએ આ અગાઉથી એમણે નક્કી કર્યું હતું તો આ પાટાનો ટુકડો આવી રીતે નીકળી ગયેલો હતો, એ સંતાડી રાખેલો હતો, એનો ઉપયોગ કર્યો.
બોટાદના એસપીના જણાવ્યા અનુસાર બોટાદ જિલ્લાના રાણપુર પોસ્ટે હદમાં ઓખા ભાવનગર ટ્રેન જતી હતી. તે દરમિયાન કોઈ ટ્રેનના પાટાની વચ્ચે ચાર ફૂટનો લોખંડનો સળિયો રેલવેની પાટાની વચ્ચોવચ્ચ ઊભો કરી દીધો હતો. ટ્રેનનું એન્જિન આ લોખંડના સળિયા સાથે અથડાતા ટ્રેન ત્યાં ઊભી રહી ગઈ હતી અને મુસાફરોના જીવ બચ્યા હતા. ભાવનગર ઓખા ટ્રેન સાથે આ ઘટના બની હતી. બોટાદ એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ જ્યારે આ ઘટના બની તે દિવસે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સાથે સાથે પોલીસ તથા રેલવે દ્વારા તપાસ પણ હાથ ધરવામાં આવી હતી. બોટાદ જિલ્લાની ટીમ દ્વારા આખે આખી આ ઘટનાને તપાસ કરતા બે આરોપીઓની ધરપકડ કરી છે અને આ તપાસની અંદર જિલ્લાની ટીમે ડોગ સ્કોડ સહિત ડ્રોન કેમેરાની પણ મદદ લઈ અને ઝીણવટભરી તપાસ કરી છે. જો કે આ તપાસના અંતે આ બે આરોપીઓની ધરપકડ કરી છે અને બંને આરોપીઓ પોતાની કબૂલાત પણ કરી છે. હવે આ બંને આરોપીઓ જે છે તે વાડીમાંથી ઝડપાયા છે, એટલે કે ગેરકાયદેસર જગ્યાએ આ બંને આરોપીઓ જે છે તે છુપાયેલા હતા અને હવે બોટાદ પોલીસે બંને આરોપીઓની સામે કાયદેસરની કાર્યવાહી પણ જે છે તે હાથ ધરી છે. આપનું શું માનવું છે આખી આ ક્રાઇમની સ્ટોરીને લઈને અને આવીને આવી જ ક્રાઇમની ઘટનાઓ જોવા માટે આપ અમારી ચેનલ ન્યૂઝ રૂમ અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.